વલસાડના જૂજવા ગામના આઈ.પી ગાંધી સાર્વજનિક સ્કૂલમાં આગ લાગતા ભારે ભાગદોડ મચી. લેબોરેટરીમાં રાખવામાં આવેલ સામાન બળીને ખાખ થઈ ગયો. વલસાડ ધરમપુર રોડ ઉપર આવેલ જૂજવા ગામની આઈ.પી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળાની લેબોરેટરીમાં આજરોજ વહેલી સવારે અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી જવા પામી હતી. શાળાના કર્મચારીઓએ શાળામાં લગાવેલ ફાયર સેફ્ટીના કારણે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારબાદ જેની જાણ વલસાડ ફાયર બ્રિગેડની ટીમને કરાઈ હતી. ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વહેલી સવારે બાળકો શાળામાં ન હોવાને કારણે મોટી હેનારત થતાં બચી હતી. વલસાડ તાલુકાના ધરમપુર રોડ ઉપર જૂજવા ગામે આવેલ આઈ.પી ગાંધી સાર્વજનિક માધ્યમિક શાળામાં વહેલી સવારે લેબોરેટરીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી જતા ભારે દોડધામ મચી જવા પામી હતી. શાળાના કર્મચારીઓએ તાત્કાલિક શાળાના ફાયર સેફ્ટીના સાધનો દ્વારા આગ ઉપર પાણી મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મોટી આગ ન લાગે તે માટે તાત્કાલિક તેઓએ વલસાડ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાઈ હતી. વલસાડ નગરપાલિકા ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. લેબોરેટરીમાં રાખવામાં આવેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જ્યારે આ વહેલી સવારે આગ લાગી હોવાને કારણે વિદ્યાર્થીઓ શાળામાં ન હોય, જેના કારણે મોટી હેનારત થતાં બચી હતી. આગ ઉપર કાબુ મેળવ્યા બાદ શાળા કર્મચારીઓએ રાહતનો દમ લીધો હતો.
એને બહાર કાઢ લેજો.
તમને વોટ્સઅપ કરું, તમને વોટ્સઅપ કરું, તમને વોટ્સઅપ કરું.
સવારના અ, સ- સમયમાં જ્યારે ફિઝિક્સ લેબ લેબ બંધ હતી તે સમયે શાળામાં અ, કદાચ શોર્ટ સર્કિટ થવાના કારણે અ, આગની ઘટના બની હતી અને શાળાની આજુબાજુ અ, કામ ચાલુ હતું હાલ, એટલે અ, તે બધા માણસો ભેગા મળીને એ આગને કાબૂમાં અ, લઈ લીધી હતી. અ, લેબોરેટરીમાં રહેલું થોડુંક અ, આ- આ- આસનો અને ફોર્મ શીટ ને એવું હતું, અ, જે ટેકવાન્ડો માટેની પ્રેક્ટિસ શીટ હતી વગેરે, તો થોડુંક સાધનો બળીને અ, નુકસાન પામ્યું છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.